નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજ ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, પૃથ્વી પર ઉપલબ્ધ સૌથી સખત પદાર્થ કયો છે? ઓપ્શન છે એ પ્લેટિનિયમ, બી સોનું, સી હીરા, ડી લોખંડ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે હીરા. પ્રશ્ન નંબર છે 2, વિશ્વમાં કયા દેશના રાષ્ટ્રપતિને સૌથી વધુ પગાર મળે છે? ઓપ્શન છે એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી અમેરિકામાં, ઓપ્શન ડી ચીનમાં.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે અમેરિકામાં. પ્રશ્ન નંબર છે 3, દુનિયાનું સૌથી સસ્તું ચલણ કયું છે? ઓપ્શન છે એ બ્રિટન પાઉન્ડ, ઓપ્શન બી ઓમાની રિયાલ, ઓપ્શન સી ભારતનો રૂપિયો, ઓપ્શન ડી ઈરાની રિયાલ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ઈરાની રિયાલ. પ્રશ્ન નંબર છે 4, કયા દેશમાં સૌથી વધુ સાપ જોવા મળે છે? ઓપ્શન છે એ બ્રાઝિલમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી ભારતમાં, ઓપ્શન ડી શ્રીલંકામાં.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર છે 5, સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? ઓપ્શન છે એ ચિત્તો, ઓપ્શન બી વાઘ, ઓપ્શન સી શાહમૃગ, ઓપ્શન ડી સિંહ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ચિત્તો. પ્રશ્ન નંબર છે 6, દુનિયાનું સૌથી તાકાતવર ફળ કયું છે? ઓપ્શન છે એ સફરજન, ઓપ્શન બી દાડમ, ઓપ્શન સી કીવી, ઓપ્શન ડી ચીકુ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે કીવી. પ્રશ્ન નંબર છે 7, દુનિયામાં સૌથી સસ્તું પેટ્રોલ હાલમાં કયા દેશમાં વેચાઈ રહ્યું છે? ઓપ્શન છે એ ભારતમાં, ઓપ્શન બી કુવૈતમાં, ઓપ્શન સી વેનેઝુએલામાં, ઓપ્શન ડી ચીનમાં.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે વેનેઝુએલામાં. પ્રશ્ન નંબર છે 8, વિશ્વનું કયું ફૂલ જે સૂતા બાળક જેવું લાગે છે? ઓપ્શન છે એ યુનિફ્લોરા, ઓપ્શન બી શંખનું ફૂલ, ઓપ્શન સી ગુલાબ, ઓપ્શન ડી ગલગોટો.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે યુનિફ્લોરા. પ્રશ્ન નંબર છે 9, કયા પ્રાણીનું લોહી સૌથી ગરમ હોય છે? ઓપ્શન છે એ ઊંટનું, ઓપ્શન બી બકરીનું, ઓપ્શન સી ઘેટાનું, ઓપ્શન ડી ભેંસનું.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે બકરીનું. પ્રશ્ન નંબર છે 10, ભારતમાં સૌથી લાંબી સડક ટનલ કઈ છે? ઓપ્શન છે એ ચેનાની નેસારી tunnel, option B Jawaharlal tunnel, option C Maligunda tunnel, option D Kamsar tunnel.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ચેનારી નેસારી ટનલ. પ્રશ્ન નંબર છે 11, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? ઓપ્શન છે A Sarojini Naidu, option B Sushmita Sen, option C Pratibha Patil, option D Mamata Banerjee.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સરોજિની નાયડુ. પ્રશ્ન નંબર છે 12, ભારતની પ્રથમ મહિલા યુનિવર્સિટી ક્યાં સ્થપાઈ હતી? ઓપ્શન છે એ દિલ્હીમાં, ઓપ્શન બી કોલકાતામાં, ઓપ્શન સી મુંબઈમાં, ઓપ્શન ડી બેંગ્લોરમાં.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે મુંબઈમાં. પ્રશ્ન નંબર છે 13, એશિયન ગેમમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? ઓપ્શન છે A Kamaljeet Sandhu, option B Sucheta Kripalani, option C Razia Begum, option D Bachendri Pal.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
જવાબ છે કમલજીત સંધુ. પ્રશ્ન નંબર છે 14, માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? Option A Kalpana Chawla, option B Razia Sultan, option C Bachendri Pal, option D Sucheta Kripalani.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે બચેન્દ્રી પાલ. પ્રશ્ન નંબર છે 15, કયું પક્ષી વૃક્ષ હોવાનો ડોર કરે છે? ઓપ્શન છે એ કબૂતર, ઓપ્શન બી પોટું, ઓપ્શન સી ઘુવડ, ઓપ્શન ડી લકડખોદ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે પોટું.